તો દેશના 17મા ઉપરાષ્ટ્રપતિ માટે સંસદ ભવનમાં મતદાન યોજાશે. સંસદ ભવનમાં મતદાન પ્રક્રિયા સાંજે 5 વાગ્યા સુધી ચાલશે. થોડી વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી મતદાન કરશે. મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન છે એનડીએના ઉમેદવાર. સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જસ્ટિસ સુદર્શન રેડ્ડી વિપક્ષી ઉમેદવાર છે. લોકસભાના 542 અને રાજ્યસભાના 239 સદસ્યો એ મતદાન કરશે. સંખ્યાબળની દ્રષ્ટિએ એનડીએ પાસે સ્પષ્ટ બહુમત છે. બંને સદનની મતગણતરી સાંજે 6 કલાકે શરૂ થશે. તો અહીંયા 17મા ઉપરાષ્ટ્રપતિ માટે સંસદ ભવનમાં મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે સંસદ ભવનમાં મતદાન પ્રક્રિયા એ સાંજે 5 વાગ્યા સુધી ચાલવાની છે. થોડીક જ વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌથી પહેલા મતદાન કરવાના છે. ત્યારે મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન જે એનડીએના ઉમેદવાર છે. અત્યારે આપ જે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો, પીએમ કે જે અત્યારે મતદાન કરવા માટે પહોંચી ગયા છે. પીએમ મોદી અહીંયા સૌથી પહેલા મતદાન કરશે. આજે સંસદ ભવનની અંદર જે મતદાન પ્રક્રિયા છે તે સાંજે 5 વાગ્યા સુધી ચાલવાની છે. ત્યારે અત્યારે નરેન્દ્ર મોદી કે જે વડાપ્રધાન તરીકે અહીંયા પહેલી વાર અહીંયા પહેલું મતદાન કરશે અને મતદાન પ્રક્રિયામાં હવે 6 વાગ્યા સુધી, 5 વાગ્યા સુધીનો જે સમય છે એ મતદાન પ્રક્રિયા 5 વાગ્યા સુધી ચાલશે. સૌથી પહેલા અહીંયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી મતદાન કરવા માટે પહોંચ્યા છે. આપણી સાથે વિજય દેસાઈ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિજય, આજે 17મા ઉપરાષ્ટ્રપતિ પદ માટે અહીંયા સંસદ ભવનમાં મતદાન થવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચી ગયા છે મતદાન કરવા, શું વિગતો?
બિલકુલ, દેશના બીજા સૌથી મોટું જે સંવૈધાનિક પદ છે તેના માટે વૈચારિક મન્યા વર્સિસ સંખ્યાત્મક મુકાબલાનો આ એક મંચ તૈયાર છે કે જેમાં 17મા ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીના મતદાનની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, જેમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે તેઓ પણ ત્યાં મતદાન પ્રક્રિયામાં ભાગ લેવા માટે પહોંચ્યા છે. આની સાથે એનડીએના સાંસદોની સાથે ઇન્ડિયા વિપક્ષી ગઠબંધનની સાથે અન્ય પક્ષોના જે સાંસદો છે કે તેઓ પણ આ ચૂંટણી પ્રક્રિયાની અંદર મતદાનની અંદર ભાગ લઈ રહ્યા છે. જોકે આ જે વર્તમાનમાં જે ચૂંટણી થઈ રહી છે તેમાં કોઈ પણ ઉમેદવારને જીત માટે 391 મતની જરૂરિયાત છે. જોકે વર્તમાન જે રાજકીય અંકગણિત છે તે અનુસાર જે સત્તાધારી એનડીએને છે પહેલેથી જ બહુમત કરતા પણ ક્યાંક વધારે 427 જેટલા સાંસદોનું સમર્થન સ્પષ્ટ છે, જે સ્પષ્ટ રૂપે બહુમતના આંકડા કરતા પણ વધારે છે. જોકે કેટલાક પક્ષો એવા છે કે તેમને આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેવામાંથી સ્પષ્ટ અંતર બનાવ્યું છે. તેની અંદર વાયએસઆર કોંગ્રેસ પાર્ટીએ એનડીએને સમર્થન આપવાની જાહેરાત કરવાથી એક તરફ એનડીએનું સંખ્યાબળ ઘટ્યું છે, તો બીજી તરફ જે 7 સાંસદોવાળી જે બીજું જનતા દળ છે, નવીન પટનાયકની પાર્ટી, તેને પણ અંતર બનાવ્યું છે. એની સાથે ભારત રાષ્ટ્ર સમિતિ કેસીઆર રાવની પાર્ટી બીઆરએસ છે તેને અને એની સાથે અકાલી દળ છે તે મતદાન પ્રક્રિયામાં ભાગ નથી લઈ રહી. જો કે બીજી તરફ જે ઇન્ડિયા બ્લોક છે તેમની પાસે પણ અંદાજે 324 જેટલા સાંસદોનું સમર્થન છે. જો કે આ સંખ્યાબળના આધાર પર આ જે મતદાન પ્રક્રિયા છે તે ઔપચારિક રીતે ચાલુ થઈ છે. એટલે 5 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલશે ને ત્યારબાદ 6 વાગ્યાથી મતગણતરી પ્રારંભ થશે. જો કે તેની અંદર એક જ કલાક બાદ પરિણામ જાહેર થશે અને દેશને 17માં નવા ઉપરાષ્ટ્રપતિ મળશે. જો કે ઉલ્લેખનીય બાબત એ છે કે અગાઉ ઉપરાષ્ટ્રપતિ પદેથી જગદીપ ધનખડે એકાએક રાજીનામું આપવાને કારણે આ પદ ખાલી પડ્યું હતું. જો કે હવે હાલ એનડીએ વર્સિસ ઇન્ડિયા બ્લોક વચ્ચે આ એક મહત્વપૂર્ણ જે રાજનીતિક ઘટનાક્રમ છે કે જેમાં સંખ્યાબળના આધાર પર એક તરફ એનડીએ સ્પષ્ટ બહુમતીમાં છે તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન વૈચારિક રીતે ચૂંટણી લડી રહ્યું છે. જો કે આ બે ઉમેદવારોની વાત કરીશું તો જે સુદર્શન રેડ્ડી અને તેમની સાથે સીપી રાધાકૃષ્ણન છે કે જેઓ મહારાષ્ટ્રના ગવર્નર છે, તેઓ સ્પષ્ટપણે અત્યારે દેશના ઉપરાષ્ટ્રપતિ આગામી બની શકે છે. જો કે બંને નેતાઓ જે છે, બંને ઉમેદવારો છે તે દક્ષિણ ભારતમાંથી આવે છે, એટલે વૈચારિક દ્રષ્ટિએ, રાજનીતિક દ્રષ્ટિએ, રાજકીય સમીકરણોની દ્રષ્ટિએ પણ આ ચૂંટણી છે તે ઘણા બધા મહત્વપૂર્ણ આગામી દૂરગામી પરિણામો માટે મહત્વની સાબિત થઈ શકે છે.
બિલકુલ વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા જે આ બંને ઉમેદવાર છે.
नायक प्रभावी जीत होगी, यही कहना चाहते हैं। धन्यवाद।
सर, बिहार चुनाव तक यही एकजुटता कायम रहेगी, यही सौहार्द।
चलिए,
कभी कभी सीट शेयरिंग को लेकर के उपेंद्र सर आप बोल नहीं रहे हैं सर।
देखिए, रविशंकर जी की बात में हम एक जोड़ेंगे कि सिर्फ जानदार नाश्ता नहीं किया, उसमें हाजीपुर का केला भी था।
हाँ,
यह बड़ी बात है और सबसे ज्यादा लोगों ने पसंद किया, जितना आइटम था यहाँ, जितना व्यंजन था, उसमें हाजीपुर के केला को। तो इस बात के लिए नित्यानंद जी का बहुत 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 धन्यवाद हम लोग करते हैं।
बहुत धन्यवाद।
और अभी जिस जीत के बारे में आप लोग पूछ रहे हैं उसमें कहाँ कोई कंफ्यूजन है, 100% से भी ज्यादा आश्वस्त हैं, क्योंकि एनडीए के पक्ष में बहुमत है तो जीत एनडीए की होगी और उपराष्ट्रपति पद पर एनडीए के उम्मीदवार बैठेंगे, इसमें कहीं कोई कंफ्यूजन नहीं।
यही एकजुटता विधानसभा चुनाव तक बना रहेगा।
सुन लीजिए,
इससे भी ज्यादा अगर जरूरत आप लोग महसूस कीजिएगा तो इससे भी ज्यादा एकजुटता विधानसभा चुनाव में दिखेगी।
और उपराष्ट्रपति पद भी जीतेंगे, बिहार भी जीतेंगे। जाइए, चलिए।
नहीं उपेंद्र सर, कितना सीट है, मतलब अभी क्या बात हो गया यार।
તો આજે 17માં ઉપરાષ્ટ્રપતિ પદ માટે મતદાન સંસદ ભવનની અંદર યોજાઈ રહ્યું છે, ત્યારે આ મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સૌથી પહેલા અહીંયા મતદાન કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. સાથે જ ઉપરાષ્ટ્રપતિની આ ચૂંટણીનું મતદાન તેમના દ્વારા કરવામાં આવ્યું છે. અહીંયા મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન કે જે એનડીએના ઉમેદવાર છે, સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જસ્ટિસ સુદર્શન રેડ્ડી કે જે અહીંયા વિપક્ષી ઉમેદવાર તરીકે ઊભા છે. લોકસભાની અંદર જ્યારે વાત કરવામાં આવે તો 542 અને રાજ્યસભાના 239 સદસ્યો છે કે જે આજના દિવસે અહીંયા મતદાન કરવાના છે. આપણે વાત કરી લઈએ આજની આ મોટો દિવસ, અહીંયા ઉપરાષ્ટ્રપતિ પદ માટે સંસદ ભવનની અંદર મતદાન યોજાવા જઈ રહ્યું છે. દેશના 17માં ઉપરાષ્ટ્રપતિ પદ માટે સંસદ ભવનમાં આજે મતદાન યોજાવા જઈ રહ્યું છે. ત્યારે આજનો આ દિવસ કે જ્યારે વાઇસ પ્રેસિડેન્ટ ઇલેક્શન 2025 આજે યોજાવા જઈ રહ્યું છે. 17માં અહીંયા ઉપરાષ્ટ્રપતિ પદ માટે અહીંયા મતદાન યોજાઈ રહ્યું છે. રાધાકૃષ્ણન અને સુદર્શન વચ્ચેનો આ સીધો મુકાબલો કે જેમાં આજે 17મી ઉપરાષ્ટ્રપતિ પદની આ ચૂંટણી માટે સંસદ ભવનમાં મતદાન થવા જઈ રહ્યું છે. મતદાનની પ્રક્રિયા સવારે 10 વાગે એટલે કે અત્યારે શરૂ થઈ ગઈ છે અને સૌથી પહેલું જે મતદાન છે અહીંયા વડાપ્રધાન દ્વારા કરવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીએ અહીંયા આ ચૂંટણીમાં મતદાન કર્યું છે, તેમનો વોટ એમણે આપ્યો છે.
जान रहे हैं कि बहुत लोग पार्टी लाइन के उनके खिलाफ मत करेंगे, क्योंकि उनका जो विवादास्पद चरित्र रहा है उसके कारण महागठबंधन के बहुत लोग पार्टी लाइन से हट सकते हैं, इसी डर से वह बोल रहे हैं।
आरजेडी हो गया, अकाली हो गया, इन
इंतजार करिए, कुछ दिनों बाद ये ताश के पत्तों की तरह भरभराएंगे और।
ત્યારે ચૂંટણીમાં જે ઉમેદવારો છે તેમના વિશે વાત કરી લઈએ તો સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી માટે એનડીએ ઉમેદવાર છે. તેઓ તમિલનાડુના ભાજપના એક મોટા વ્યક્તિત્વ છે. તેઓ બે વાર લોકસભા સાંસદ પણ રહી ચૂક્યા છે. આ સાથે ઇન્ડિયા બ્લોકે તેમની સામે સુદર્શન રેડ્ડીને મેદાનમાં ઉતાર્યા છે.
नहीं, आंकड़े तो ठीक है, लेकिन ये वोट तो अंतर आत्मा के उस पर पड़ता है। और दूसरा, पूरा देश ही जानता है कि भारतीय जनता पार्टी इस्तेमाली पार्टी है। पहले इस्तेमाल करो, फिर बर्बाद करो।
ત્યારે ઇન્ડિયા બ્લોક દ્વારા જે ઉમેદવાર ઉતારવામાં આવ્યા છે સુદર્શન રેડ્ડી, તેઓ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ છે.
पहले बात सुनिए, आज हम बिहार और झारखंड के सभी सांसद मित्र नित्यानंद राय के यहां जोरदार नाश्ता किया, आनंद आ गया और उससे अधिक आनंद आया जिस प्रेम और स्नेहपूर्ण भाव से हम लोग मिले और उत्साह से वोट देने जा रहे हैं। प्रामाणिक, निर्णायक, प्रभावी जीत होगी।
આજનો દિવસ કે જ્યારે ઉપરાષ્ટ્રપતિની આ ચૂંટણી થઈ રહી છે, આજે સંસદ ભવનમાં મતદાન થઈ રહ્યું છે. 17મી ઉપરાષ્ટ્રપતિની આ ચૂંટણી છે.
भारी बहुमत से चुन के आएंगे, देश के ऊपर राष्ट्रपति बनेंगे, राज्यसभा के चेयरमैन बनेंगे। और मुझे पूरा यकीन है कि खास करके हमारे जो राज्य है महाराष्ट्र, वहाँ से ऐसे बहुत सारे सांसद हैं, पार्टी लाइंस के आधार पर नहीं, लेकिन व्यक्ति की जो कैरेक्टर है, उनकी जो चरित्र है, उनकी जो बैकग्राउंड है, उसके आधार पे उन्हें वोट देंगे।
तो आपका ये कहना है कि जो एनडीए के जो नंबर्स हैं उनसे ज्यादा वोट आने वाले?
जी बिल्कुल बिल्कुल बिल्कुल, पूरी यकीन।
मयंक भाई, वोटिंग शुरू हो चुकी है नए उपराष्ट्रपति के चुनाव के लिए। आप लोग कितने कॉन्फिडेंट हैं कि एनडीए का उम्मीदवार जो है वो जीतने जा रहा है?
एनडीए के उम्मीदवार आदरणीय राधाकृष्णन जी पूर्णतः बहुमति के साथ विजयी होंगे और भारत को ऐसे उपराष्ट्रपति मिलेंगे जो देश के विकास के लिए और देश के प्रगति में हर हमेश कार्यरत रहेंगे।
जो नंबर गेम है, अगर देखें तो एनडीए के पक्ष में नंबर तो है, लेकिन आपको क्या लगता है कि इतना अपोजिशन के भी कुछ एमपी जो है वो एनडीए के उम्मीदवार के पक्ष में वोट डाल सकते हैं?
वो चुनाव के नतीजे आने के बाद ही मालूम पड़ेगा।
It's a battle where the MP's vote really is the ultimate vote, the battle for the second.
ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટે આજે ચૂંટણી યોજાવા જઈ રહી છે. અહીંયા જે સીધો આંકડો જે સામે આવ્યો છે એ આંકડા પ્રમાણે જો વાત કરીએ તો લોકસભાના 542 સભ્યો અને રાજ્યસભાના 239 સભ્યો આજે મતદાન કરવાના છે. એટલે કે એનડીએ અને સાથે જ વિપક્ષમાં અહીંયા કેટલા વોટ જાય છે, વિપક્ષી ઉમેદવાર માટે કેટલા વોટ જાય છે તે તો આપણને 6 વાગ્યા બાદ ખબર પડશે. અત્યારે 5 વાગ્યા સુધી, સાંજે 5 વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા ચાલુ રહેશે. 10 વાગ્યા મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે અને 6 વાગ્યા સુધી, 5 વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા ચાલશે અને 6 વાગ્યા બાદ અહીંયા રિઝલ્ટ મળવાના શરૂ થશે, પરિણામ આવશે અને આજે આપણને ખબર પડશે કે દેશમાં અહીંયા જે આ 17મી ઉપરાષ્ટ્રપતિ પદ માટેની જે ચૂંટણી થઈ રહી છે ત્યારે કોણ ઉપરાષ્ટ્રપતિ બને છે તે એક ખૂબ જ અહીંયા મોટો સવાલ છે. આજના દિવસે અહીંયા 10 વાગ્યાના અરસામાં અહીંયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મતદાન કરવામાં આવ્યું છે. પ્રથમ વ્યક્તિ તરીકે અહીંયા વડાપ્રધાન દ્વારા મતદાન કરવામાં આવે છે અને ત્યારબાદ આ ચૂંટણી પ્રક્રિયા જે છે તે આગળ વધતી હોય છે. અત્યારે સંખ્યાબળની દ્રષ્ટિએ જો જોઈએ તો એનડીએની પાસે સ્પષ્ટ બહુમતી છે, પણ અહીંયા શું એનડીએના તમામ સભ્યો જે છે એ શું મતદાન કરે છે અને મતદાન એનડીએના ઉમેદવાર તરફ કરે છે કે નહીં તે પણ એક ખૂબ જ મોટો સવાલ છે. એટલે કે બહુમતી એનડીએની પાસે છે, પણ એનડીએના ઉમેદવાર ઉપરાષ્ટ્રપતિ પદને સંભાળે છે કે નહીં, ઉપરાષ્ટ્રપતિ બને છે કે નહીં તે આપણને ખબર પડશે 6 વાગ્યા બાદ. એટલે કે પીએમ મોદી દ્વારા અહીંયા ચૂંટણીનું આહવાન કરવામાં આવ્યું છે, મતદાન કરી દેવામાં આવ્યું છે. 10 વાગ્યા બાદ અહીંયા સૌથી પહેલા પ્રથમ વ્યક્તિ તરીકે વડાપ્રધાન દ્વારા મતદાન કરવામાં આવ્યું છે. જસ્ટિસ સુદર્શન રેડ્ડી કે જે વિપક્ષી ઉમેદવાર છે, સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ. અહીંયા લોકસભાની જો વાત કરીએ તો જેમ મેં અગાઉ કહ્યું કે 542 લોકસભાના અને રાજ્યસભાના 239 સભ્યો આજે મતદાન કરવાના છે. એટલે કે આજની આ ચૂંટણી પર બધાની નજર રહેશે.
અને અહીંયા ઉપરાષ્ટ્રપતિ પદની આ ચૂંટણીમાં લોકસભા અને રાજ્યસભાના તમામ સદસ્યો આજે મતદાન કરી શકે છે. સંસદના ઉપલા અને નીચલા ગૃહમાં હાલમાં કુલ 781 સાંસદ છે, જે જોતા જો જીત માટે 392 સાંસદોના મતની જરૂર હોય છે. નંબર ગેમની જ્યારે પણ આપણે વાત કરીએ છીએ ત્યારે એનડીએની જીત એ સુનિશ્ચિત માનવામાં આવે છે, પણ લોકસભામાં એનડીએ પાસે જ્યારે 293 છે, જ્યારે રાજ્યસભામાં 132 સાંસદો છે, જેથી એનડીએની પાસે અત્યારે કુલ 425 સાંસદોનું સમર્થન છે. અને જે રીતે અગાઉ વાત કરી કે જીતવા માટે 392 સાંસદોના મતની જરૂર હોય છે, એટલે કે સીધી જીત અહીંયા એનડીએ ઉમેદવારની લાગી રહી છે. પણ અહીંયા સવાલ એ પણ છે કે શું આ 425 સદસ્યો જે છે, સાંસદો જે છે, તે અહીંયા મત કરે છે અને મત એનડીએના ઉમેદવાર માટે કરે છે કે નહીં, તે પણ એક ખૂબ જ મોટો સવાલ અને ક્વેશ્ચન માર્ક છે, કારણ કે 6 વાગ્યા પછી જ આપણને ખબર પડશે.
निश्चित है, सीपी राधाकृष्णन जी नए उपराष्ट्रपति होंगे।
તો અહીંયા પીએમ મોદી દ્વારા તો મતદાન કરી દેવામાં આવ્યું છે, પણ આજે આ ખૂબ જ મોટો ઉપરાષ્ટ્રપતિ પદ માટેની આ ચૂંટણીનો દિવસ અને આ ચૂંટણીમાં આગળ શું થાય છે, કેટલા વોટ અહીંયા સીપી રાધાકૃષ્ણનને મળે છે કે પછી કેટલા વોટ અહીંયા વિપક્ષી ઉમેદવારને અને સુદર્શન રેડ્ડીને મળે છે. ઇન્ડિયા એલાયન્સ દ્વારા બી સુદર્શન રેડ્ડીને મેદાનમાં ઉતારવા તો આવ્યા છે, પણ અહીંયા ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા જે કાર્યક્રમ છે તેની મુજબ જો આપણે વાત કરી લઈએ તો 10 વાગે અહીંયા ચૂંટણીની શરૂઆત કરવામાં આવી છે. 5 વાગ્યા સુધી આ મતદાન થશે અને ત્યારબાદ ગણતરી કરવામાં આવશે. જે રીતે અગાઉ પણ નોંધનીય છે કે જગદીપ ધનખડે 21 જુલાઈના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું સુપરત કર્યું હતું, ત્યારથી જ ઉપરાષ્ટ્રપતિ પદનું આ જે પદ જે છે એ ખાલી છે. ચૂંટણી પંચે 7 ઓગસ્ટે ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી યોજવા માટેનું જાહેરનામું બહાર પાડ્યું હતું અને 7 ઓગસ્ટ બાદ આજનો આ દિવસ કે જ્યારે આ ચૂંટણી થઈ રહી છે. ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી કેવી રીતે યોજાતી હોય છે તેની પણ જ્યારે આપણે વાત કરીએ તો રાજ્યસભાના 233 ચૂંટાયેલા સાંસદો, રાજ્યસભામાં 12 નામાંકિત સાંસદો અને લોકસભાના 543 સાંસદો એ મતદાન કરી શકે છે. એટલે કે આ રીતે કુલ 788 લોકો મતદાન કરી શકે છે. જો જ્યારે પણ ચૂંટણી યોજાતી હોય છે, પંચ ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીની તારીખો જાહેર કરે છે ત્યારે તે લોકસભા અને રાજ્યસભામાં હાજર જેટલા પણ સભ્યો છે તેની ગણતરી કરતા હોય છે. એટલે કે આજનો આ દિવસ 17મી અહીંયા ઉપરાષ્ટ્રપતિ પદ માટેની આ ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં પહેલું અહીંયા જે વોટિંગ છે એ વડાપ્રધાન દ્વારા કરી દેવામાં આવ્યું છે. ત્યારે પીએમ મોદીએ અહીંયા ઉપરાષ્ટ્રપતિ પદ માટેનું મતદાન કરી લીધું છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટે આજે ચૂંટણી યોજાવાની છે અને ભાજપની આગેવાની હેઠળના એનડીએ દ્વારા આ વખતે સીપી રાધાકૃષ્ણનને પોતાના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને વિપક્ષી ઉમેદવાર તરીકે વિપક્ષી ઇન્ડિયા એલાયન્સ દ્વારા બી સુદર્શન રેડ્ડીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. અહીંયા ચોખ્ખી જે જીત છે એ એનડીએના અહીંયા ઉમેદવારની લાગી રહી છે, કારણ કે સૌથી વધારે સભ્યો જે છે એ અત્યારે એનડીએની પાસે છે. અને આગળ શું થાય છે?
पूर्णतः बहुमत के साथ विजयी होंगे और भारत को ऐसे उपराष्ट्रपति मिलेंगे जो देश के विकास के लिए और देश के प्रगति में हर हमेश कार्यरत रहे।
जो नंबर गेम है, अगर देखें तो एनडीए के पक्ष में नंबर तो है, लेकिन आपको क्या लगता है कि इतना अपोजिशन के भी कुछ एमपी जो है वो एनडीए के उम्मीदवार के पक्ष में वोट डाल सकते हैं?
वो चुनाव के नतीजे आने के बाद ही मालूम।
તો અહીંયા લોકસભામાં એનડીએની પાસે 293, જ્યારે રાજ્યસભાની અંદર 132 સાંસદો છે, જેથી અહીંયા ચોખ્ખું જે સુનિશ્ચિત જીત લાગી રહી છે તે એનડીએની લાગી રહી છે. પણ 425 સાંસદોનું સમર્થન મળે છે કે કેમ તે પણ એક ખૂબ જ મોટો સવાલ છે. અહીંયા એનડીએ દ્વારા જે તૈયારી કરવામાં આવી છે, જે અત્યારે ઉમેદવારો જે છે, જે સાંસદો છે તેમને અહીંયા સમર્થન આપવા માટે કહેવામાં આવ્યું હશે. પણ અહીંયા જે જીત આપણે જો જોઈએ તો 392 સાંસદોના મતની અહીંયા જરૂર હોય છે અને 425 સાંસદોનું સમર્થન એનડીએને મળી શકે છે, એનડીએના ઉમેદવારને મળી શકે છે. એટલે કે અહીંયા એનડીએના તમામ સાંસદોની બેઠક અગાઉ પણ એક દિવસ પહેલા સંસદ ભવનની અંદર યોજાઈ હતી. આજે 9 સપ્ટેમ્બરે જે 10 વાગ્યાથી આ મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે તે સાંજે 5 વાગ્યા સુધી ચાલવાની છે અને મતદાનના એક દિવસ પહેલા સંસદ ભવનની અંદર એનડીએના તમામ સાંસદોની બેઠક યોજાઈ હતી, જેમાં વડાપ્રધાન મોદી પણ સામેલ થયા હતા. આજે સૌથી પહેલા પ્રથમ વ્યક્તિ તરીકે અહીંયા 10 વાગે વડાપ્રધાન દ્વારા મતદાન કરવામાં આવ્યું છે અને આ મતદાન પ્રક્રિયાને શરૂ કરવામાં આવ્યું છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાન કેવી રીતે કરવું તેની પણ અહીંયા એક સાંસદોને ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. એક એક દરેક સાંસદને આ ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. રાજકીય નિષ્ણાંત આપણી સાથે પ્રશાંત ગઢવી જોડાઈ ગયા છે. પ્રશાંતજી, આજનો આ દિવસ એ ખૂબ જ અગત્યનો કહી શકાય. ઉપરાષ્ટ્રપતિ પદની આ ચૂંટણી કેટલી અગત્યની કહી શકાય, આપના શબ્દોમાં જણાવજો.
જેમ આપણે શહેરમાં મેયરને પ્રથમ નાગરિક કહીએ એમ દેશના પ્રથમ નાગરિક એવા રાષ્ટ્રપતિ અને ત્યારબાદ ઉપરાષ્ટ્રપતિ એટલે બીજા નાગરિક કહી શકાય. અને ધનખડ સાહેબના અચાનક નિવૃત્તિ જે લીધી, અચાનક એમણે રાજીનામું મૂક્યું અને વચ્ચે પહેલી વાર ઇતિહાસમાં બહુ ઓછું આવું થતું હોય છે કે ઉપરાષ્ટ્રપતિ વચ્ચે રાજીનામું આપે ને જગ્યા ખાલી પડે, પણ જે કે અંગત તબિયતના કારણે રાજીનામું મૂક્યા બાદ આજે જે ચૂંટણી છે બહુ મહત્વની એટલા માટે કહેવાય કે કાયદા બનાવનાર વ્યક્તિઓ દેશના મેમ્બર ઓફ પાર્લામેન્ટ જેને આપણે કહીએ છીએ કે જે દેશમાં તમામ પ્રકારના વિધેયક અને ખરડો અને કાયદો પસાર કરતા હોય છે, એ લોકો આનામાં મતદાન કરતા હોય છે. આ મતદાન લોકસભા અને રાજ્યસભાના મેમ્બર ભેગા મળી ત્યારે ઉપરાષ્ટ્રપતિ ચૂંટતા હોય છે. અને રસપ્રદ વાત એ છે કે નોર્મલી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીનું જે નંબર સિસ્ટમ છે એ પ્રમાણે કાં તો એ નોમિનેશન થઈ જતું હોય, એટલે બિનહરીફ થતું હોય છે. પણ છેલ્લા બે વખતથી ત્રણ વખતથી આપણે જોઈએ તો બંને સત્તાધારી પક્ષ અને વિપક્ષ પોતપોતાના ઉમેદવાર મૂકતા હોય છે. પહેલાના સમયમાં તો યુઝ્યુઅલી એવું થતું કે રાષ્ટ્રપતિ અપોઇન્ટ થાય તો કદાચ ઉપરાષ્ટ્રપતિ વિપક્ષમાંથી પણ હોઈ શકે. ક્યારેક જેમ સ્પીકર પણ વિપક્ષમાંથી આવતા હતા, એમ ક્યારેક એવું બનેલું છે ભૂતકાળમાં કે વિપક્ષમાંથી ઉપરાષ્ટ્રપતિ પણ બન્યા હોય. હવે આ વખતે રસપ્રદ જે ચૂંટણી થઈ છે, કારણ કે એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન બંને પાસે એક કાઇન્ડ ઓફ બેલેન્સિંગ જેને કહેવાય મેમ્બર સભ્યો છે, એના આધારે બંને જણાએ ઉમેદવારો ઉતાર્યા છે. આ બાજુ ભારતીય જનતા પાર્ટીમાંથી રાધાકૃષ્ણન અને રેડ્ડી સાહેબ એનડીએમાંથી. હવે મૂળ તમે ગઈકાલે પણ જોયું હશે તો બીઆરએસ અને બીજેડી એ બંને જણા મતદાનથી અળગા રહ્યા. ટોટલ 781 વોટ, 543, એમાં એક ઓછો એટલે 542 લોકસભાના અને 236 જેટલા રાજ્ય, 233 પ્લસ 3 એટલે 236, 237 જેટલા રાજ્યસભાના. ટોટલ 781માંથી આ લોકો મતદાનથી અળગા રહેશે. બીજી વાત એવી છે કે બંને ઉમેદવાર સાઉથમાંથી છે અને એ જે પ્રદેશમાંથી આવે છે એ પ્રદેશમાં માનો કે કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે ત્યાં ચંદ્રબાબુ નાયડુનું જોર વધારે છે. એટલે જો સાઉથ સાઉથ એમને ખેંચવાનું હોય તો એમને ક્ષોભજનક પરિસ્થિતિ ઊભી કરી છે કે એમને શું કરવું, એમને સાઉથને સપોર્ટ કરવો, કારણ કે પેલી બાજુ જે બીજા ઉમેદવાર છે એનડીએના જે છે એ ત્યાં પાછા બીજા રાજ્યોના રિજનલ પાર્ટીનું પ્રભુત્વ ધરાવે છે. એટલે મતદાન રસપ્રદ થશે. લગભગ એક તરફી જેવું કહી શકાય સંખ્યાબળના આધારે કે એનડીએના ઉમેદવાર લગભગ નિશ્ચિત છે જીતે. બીજેડી અને ટીઆરએસ એટલે કે બીઆરએસ એ બંનેના ટોટલ 11 રાજ્યસભાના મેમ્બર છે. એ બંનેના હાલમાં એક એમપી નથી. તો 11 રાજ્યસભાના મેમ્બર અળગા રહે 781માંથી, એટલે 760 ભાગ્યા 3 તમે જુઓ તો 76, 381 મતે જીતવાનું હોય છે. એની સામે એનડીએ પાસે પૂરતું સંખ્યાબળ છે, એટલે બીજી કોઈ તકલીફ ના પડે. પણ ચૂંટણી થાય અને લોકતાંત્રિક પ્રક્રિયાથી થઈ છે, લોકો મતદાન કરશે. કારણ કે હમણાં જોયું તાજેતરમાં જ કોન્સ્ટિટ્યુશન ક્લબમાં પણ જે સમર્થન મળવું જોઈએ એ બીજેપીના ઉમેદવારને એટલું ન મળ્યું અને ત્યાં જીત બીજાની થઈ. તો આ આખી પ્રક્રિયા પ્રમાણે એનડીએના ઉમેદવાર જીતી પણ જાય, પણ ઇતિહાસમાં પહેલી વાર સૌથી ઓછા મતદાન સાથે, ઓછી લીડ સાથે જીતેલા ઉમેદવાર આ સાબિત થશે.
બિલકુલ બિલકુલ પ્રશાંતજી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
कोशिश कर रहा था। I did not say there will be cross voting. I don't know what is cross voting.
sir, अगर आप जीतते हैं तो फिर क्या कहेंगे सर, प्रायोरिटी क्या होगी आपके जीतने के बाद?
अब इससे पहले बात कर चुके हैं ना उसका।
सर, आपको लेकर होम मिनिस्टर ने बहुत सारी बातें कही, बीजेपी ने बहुत सारी बातें।
सर, अब क्या पूछ रहे हैं भाई? अब क्या पूछ रहे हैं आप? कितने कितने दिन के बाद आप पूछ रहे हैं? रोज बोलते रहूंगा क्या मैं वही बात को?
बहुत बहुत शुक्रिया।
Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
Sir,
તો એનડીએના ઉમેદવાર તરીકે સીપી રાધાકૃષ્ણન કે જે અહીંયા અને સાથે જ આજે આ મતદાન પ્રક્રિયા જે યોજાઈ રહી છે,
अपनी जगह है, इसमें पार्टी विप लागू नहीं होता। तो Justice Sudarshan is the nation candidate, देश के कैंडिडेट हैं, राष्ट्र के कैंडिडेट हैं और हमें पूरा उम्मीद है राष्ट्र जीतेगा।
सर, आप काफी होपफुल हैं।
We are जिस तरीके से समर्थन मिल रहा है, हम लोग पूरी तरह से उम्मीद है।
ત્યારે સીપી રાધાકૃષ્ણન દ્વારા જે રીતે અહીંયા નિવેદન આપવામાં આવ્યું કે ભારતીય રાષ્ટ્રવાદ માટે આ એક મોટી જીત હશે. એનડીએ ઉમેદવાર સીપી રાધાકૃષ્ણનનું નિવેદન આવ્યું અને કહ્યું કે મતદાન થવાનું છે, આ ભારતીય રાષ્ટ્રવાદ માટે એક મોટી જીત હશે. અમે બધા એક છીએ અને એક રહીશું. અમે ભારતને વિકસિત ભારત બનાવવા માંગીએ છીએ, આવું પણ સ્ટેટમેન્ટ અહીંયા આપવામાં આવ્યું છે. મતદાન પ્રક્રિયા 9 સપ્ટેમ્બર એટલે કે આજના દિવસે સવારે 10 વાગ્યાથી પ્રથમ વ્યક્તિ તરીકે વડાપ્રધાન દ્વારા અહીંયા મતદાન કરવામાં આવ્યું અને ત્યારબાદ અગાઉ જે રીતે ગઈકાલે એક મીટિંગ થઈ હતી, એક દિવસ પહેલા સંસદ ભવનની અંદર એનડીએના તમામ સાંસદોની આ બેઠક યોજાઈ હતી, જેમાં ટોટલ જેટલા પણ એનડીએ પાસે 425 સાંસદો છે તેનું સમર્થન અહીંયા એનડીએ ઉમેદવારને મળે છે કે કેમ તે એક ખૂબ જ મોટો સવાલ છે. ઉપરાષ્ટ્રપતિ પદની આ ચૂંટણીમાં લોકસભા અને રાજ્યસભાના તમામ સદસ્યો એ મતદાન કરી શકે છે. સંસદના ઉપલા અને નીચલા ગૃહમાં હાલમાં કુલ 781 સાંસદ છે, જેને અહીંયા જોતા આપણે કહી શકીએ કે 392 સાંસદોના મતની જે જરૂર હોય છે તે જરૂર અહીંયા એનડીએ પાસે પૂરી થાય. એનડીએના તમામ સાંસદોનું જો સમર્થન મળે તો તે પૂરી થાય તેવી શક્યતા છે. ત્યારે અહીંયા જો એનડીએની નંબર ગેમની જો વાત કરીએ તો જીત સુનિશ્ચિત લાગે છે, પણ તમામ 425 સાંસદોનું સમર્થન મળે છે કે કેમ અથવા 392 સાંસદોનું અહીંયા જે મતની જરૂર હોય છે તે મળે છે કે કેમ, તેના પરથી આપણે કહી શકીએ કે એનડીએના એ તમામ જે 304 સાંસદો છે તે લોકસભાના અને સાથે જ રાજ્યસભાના 142 સાંસદો તે કોને સમર્થન આપે છે, એટલે કે 445થી વધારે જે સાંસદો છે તે કોને સમર્થન આપે છે તે એક ખૂબ જ મોટો સવાલ છે, જેનો જવાબ 6 વાગ્યા પછી આજના એ મતગણતરી બાદ આપણને મળી શકે છે. ઉપરાષ્ટ્રપતિ પદની આ ચૂંટણીના તમામ પળે પળની અપડેટ Gujarat First પર આપને મળતી રહેશે. આજે પીએમ મોદી, રાહુલ ગાંધી, ખડગે પણ મતદાન કરવાના છે અને જે રીતે અહીંયા સીપી રાધાકૃષ્ણનને જીતનો વિશ્વાસ છે અને વિશ્વાસ એટલા માટે જ છે કારણ કે એનડીએ દ્વારા આપ જોઈ શકો છો આ લાઈવ દ્રશ્યો છે કે જ્યાં પીએમ મોદી દ્વારા આ મતદાન કરવામાં આવ્યું છે. મતદાન પ્રક્રિયા જે શરૂ કરવામાં આવી હતી, આજે પ્રથમ વ્યક્તિ તરીકે પીએમ દ્વારા જે મતદાન કરવામાં આવે છે અને ત્યારબાદના આ દ્રશ્યો છે. તમામ એનડીએના જે સાંસદો છે તેમને અહીંયા મળીને મતદાન કરીને પીએમ મોદી જે છે તે આ પ્રક્રિયાને આગળ વધારે છે. તમામ સાંસદો અત્યારે ઉપસ્થિત છે, એક બાદ એક મતદાન પ્રક્રિયામાં અહીંયા ભાગ લેશે પીએમ મોદી. આપ જોઈ શકો છો કે મતદાનની એ તમામ પ્રક્રિયા, તમામ જે પ્રોસેસ હોય છે તેને ફોલો કરીને મતદાન કર્યું છે. ઉપરાષ્ટ્રપતિ પદ માટેની આજની આ ચૂંટણીના આ તમામ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. આજે 10 વાગ્યાથી સંસદ ભવનની અંદર વસુધા સ્થિત રૂમ નંબર F101માં આ મતદાન શરૂ થયું હતું, જે સાંજે 5 વાગ્યા સુધી ચાલશે. મતગણતરી સાંજે 6 વાગ્યા પછી શરૂ થવાની છે. લોકસભાના 542 સભ્યો અને રાજ્યસભાના 239 સભ્યો આજના દિવસે ઉપરાષ્ટ્રપતિ પદ માટે કોણ ઉમેદવાર બનશે તેના માટે મતદાન કરવાના છે. રાજ્યસભાના 12 નામાંકિત સભ્યો પણ આમાં મતદાન કરવાના છે. ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણીની આજનો આ દિવસ.